નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
પહેલા નંબર પર આપણી પાસે મહિન્દ્રા બોલેરો નિયો ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. 2022નું મોડલ છે અને બે ઓનર, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડી શોરૂમ કન્ડિશનમાં છે. તમે ફોટાની અંદર ગાડી જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ ગાડીનું પાવરફુલ છે. ગાડીની કિંમત 7,30,000 રૂપિયા રાખેલ છે અને ગાડી બનાસકાંઠા ધાનેરા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Hyundai Xcent ગાડી વેચવા માટે આવેલી છે. 2015નું મોડલ છે અને ત્રણ ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે અને ડીઝલ ગાડી. ગાડી 95,000 જેન્યુઇન કિલોમીટર ચલાવેલી છે અને ગાડીમાં વીમો, પીયુસી ચાલુ છે અને ગાડીમાં એસી બંધ છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ગાડીની કિંમત 2,55,000 રૂપિયા રાખેલ છે અને ગાડી રાજકોટ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરો. ત્રીજા નંબર પર આપણી પાસે Swift VXi ગાડી વેચવા માટે આવેલી છે. 2015નું મોડલ અને બે ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે અને ગાડી 52,000 જેન્યુઇન કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે અને પાવરફુલ કન્ડિશનમાં ગાડી. અને ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 3,35,000 રૂપિયા રાખેલ છે. ગોધરા જોવા મળશે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે Bolero Pickup ગાડી વેચવા માટે આવેલી છે. 2015નું મોડલ છે અને ગાડીમાં વીમો, પાર્સિંગ ચાલુ. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ગાડીનું ઠાઠું પણ કમ્પ્લીટ છે અને ગાડીની કિંમત 6,10,000 રૂપિયા રાખેલ છે. ધાનેરા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે Swift Dzire VXi ગાડી વેચવા માટે આવેલી છે. 2009નું મોડલ છે અને ત્રણ ઓનર છે. પેટ્રોલ અને સીએનજી ગાડી. ગાડીનું પાર્સિંગ 2029 સુધી ચાલુ અને ગાડી 1,40,000 કિલોમીટર ચલાવેલી છે.
ગાડીમાં એલસીડી ડિસ્પ્લે અને રિવર્સ કેમેરો, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે ગાડીમાં. ગાડીનું એન્જિન પાવરફુલ અને ગાડીની કિંમત 1,65,000 રૂપિયા રાખેલ છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડી ભાવનગર જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે વોલ્ક્સવેગન પોલો ગાડી વેચવા માટે આવેલી છે. 2013નું મોડલ છે અને બે ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ગાડીમાં ચારે ટાયર નવા નાખેલા છે અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી અને ટોપ મોડલની ગાડી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ ગાડીનું સારું છે. ગાડીની કિંમત 1,95,000 રૂપિયા રાખેલ છે અને ગાડી ગોંડલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. સાતમા નંબર પર આપણી પાસે ટોયોટા કંપનીની ઇનોવા ગાડી વેચવા માટે આવેલી છે. 2016નું મોડલ છે અને બે ઓનર, ડીઝલ ગાડી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં ઇન્ટિરિયર પણ જોરદાર છે. એકદમ ચોખ્ખી ગાડી. ગાડીની કિંમત 5,50,000 રૂપિયા રાખેલ છે. ગોંડલ જોવા મળે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.